હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચૌદ રૂપિયાથી લઈ પાંચસો છ પાંચસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બે રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો સાઠ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો છોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અઢારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાસી રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે અગિયારસો સોતેર રૂપિયાથી લઈ બારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છપ્પન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તેત્રીસો એકાવન રૂપિયાથી લઈ છેતાલીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બે હજાર સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એક રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ એકવીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકાસી રૂપિયાથી લઈ ત્રણસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકાણું રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે એકસો એકાવન રૂપિયાથી લઈ બસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર સોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાવન રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ અગિયારસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. સાસઠ નંબર મગફળીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ બાવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એકાવન રૂપિયા. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ ત્રણ હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ નવું જીરું. નવા જીરાના જે ભાવ છે તે ત્રણ હજાર નવસો એક રૂપિયાથી લઈ પાંચ હજાર ચારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર હજાર પાંચસો એકાણું રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.